સરખો પાડજે, કદાચ કે ખામી ના રહી જાય, પાછો ફરી વાર લેવો પડશે નકર.
તો શું થઈ ગયું?
આકાશ,
બધાને એટલે મારી બધી જ વાતમાં તમને લોકોને વાંધો જ હોય.
તમને લોકોને એટલે મને કંઈ વાંધો નથી, આ તો તને કહું છું. અને આમ પણ ભાભી સાથે ઝઘડો તો કરવો હતો, એ તો કરી નાખ્યો ને તે. એટલે હવે શું છે, બેઠા બેઠા ફોટા પાડવા, સેલ્ફીઓ લેવી ને સ્ટોરી અપલોડ કરી દેવી.
એક મિનિટ, ભાભી સાથે મારે ઝઘડો કરવો હતો એટલે શું કહેવા માંગો છો તમે?
એટલે એ કહેવા માંગુ છું કે શું કામને ખોટે ખોટો ઝઘડો કર્યો? અરે થોડું ઘણું જતું આવતું કરતો શું વાંધો છે તને? આ બધી બાબતમાં કંઈ સામે ના બોલવાનું હોય રીતિકા.
એવું તો તમે અત્યારે શું કામ મારી સામે બોલ્યા એમ હું કહું?
હું એટલા માટે બોલું છું કે તને સમજાવવા આવ્યો છું. આ ઘરમાં જેને સીધી રીતે રહેવું છે કે નથી રહેવું? જો મારી વાત સાંભળ, આપણે લોકો છે ને અહીંયા જે રહીએ છીએ ને, આ ઘરમાં બધા જ લોકો ગામડાની વિચારસરણીવાળા છે. એમાં સૌથી પહેલાં મમ્મી. મમ્મી ક્યારેય પણ પોતાના રૂઢિચુસ્ત વિચારો ક્યારેય નહીં મૂકે. એટલે તું છે ને મમ્મીના વિચાર પ્રમાણે ઢળવાનો થોડો થોડો તો પ્રયત્ન કર. એક ડગલું તો ચાલ, બીજા ડગલામાં હું તને ધક્કો મારીશ, ત્રીજું ડગલું તો ભાભી તો છે જ, એ ધક્કો મારી દેશે. એટલે ચાર ડગલા સુધી તો તું પહોંચી જ જઈશ.
બસ, એટલે તમને એ જ જોઈએ છે કે હું અહીંયા બધાનું સાંભળું, બધાનું સહન કરું, પોતે કંઈ નહીં બોલું, બસ ચૂપ રહીને આ ઘરનું કામ કર્યા કરું અને ભાભી જેવી રીતે રહે છે ને ચૂપચાપ આ સાડીમાં એવી રીતે રહું. અરે તમે મને શું કહો છો કે થોડું ઘણું જતું કરાય એમ? તમને ખબર છે મારા ભાભી છે ને મારા ઘરમાં જીન્સ ટી શર્ટ પહેરીને ફરે છે. અરે ક્યારેક ક્યારેક તો ક્રોપ ટોપ પણ પહેરે છે.
એ તો
આ શું, આને ટોપ નો કહેવાય, આ શોર્ટ કુર્તી છે.
ખબર છે મને કે શોર્ટ કુર્તી.
એટલે જ એ હું જતું કરું છું ને એટલે આ બધું પહેરું છું, નહીતર તો હું બી ક્રોપ ટોપ પહેરીને નહીં ફરું, વન પીસ પહેરીને નહીં ફરું.
જો રીતિકા, મારી વાત સમજ કે આપણે પરિવારમાં રહીએ છીએ અને પરિવારમાં બધા લોકોની સાથે આપણે થોડું ઘણું મળતાવડું રહેવું પડે, મતલબ કે એડજસ્ટ થવું પડે અને કરવું પણ પડે. એટલે હું તને એ કહેવા માગું છું કે તું છે ને પેલાએ આ કર્યું, પેલી આવી રીતના રહે છે, મારા ભાભી તેમ કરે છે, મારા ઘરમાં આ છે તે છે, એ બધું છોડ. આપણા ઘરમાં કેવી રીતના છે ને એ રીતના રહેવાનો પ્રયત્ન કર.
આ ઘરમાં છે ને મને બીજું બધું તો છોડો, મને ખાવા માટે પણ લોકો ટોક ટોક કરે છે. અરે હું બેસીને કુકીઝ ખાઉં છું એમાં પણ લોકોને વાંધો છે. હું આ પહેરું છું, આ શોર્ટ કુર્તી પહેરું છું જેમાં કંઈ દેખાતું નથી, જેમાં કંઈ ખરાબ નથી, તોય લોકોને આમાં પણ પ્રોબ્લેમ છે. તમારે શું કરવું?
વિચાર, કોઈ લોકોના વિચારો તો ના બદલી શકે, બરાબર ને? તું મમ્મીના કે ભાભીના વિચારોને બદલી નહીં શકે, તો પછી શું કામને એમની સામે પડવાનું? અને હું તો જાણું છું કે તું જે રીતના તારા ઘરમાં રહીને આવી છે એના કરતાં તને અહીંયા 1% પણ રહેવા નથી મળતું. પણ છતાંય હું તને એ જ કહીશ કે જો ત્યાં જે હતું ને અહીંયા જે છે ને એમાં જમીન આસમાનનો ફરક છે. મતલબ કે આડા ગાડાનો ફરક છે એમ કહું ને તો ચાલે આ મારી ભાષામાં. એટલે તું છે ને આ તારું બધું છોડી અને અમારા ઘર પ્રમાણે રહે. તારે જેને ભાભીની સામે નહીં બોલવાનું, મમ્મી કંઈ પણ કહે તો સાંભળી લેવાનું, એવું નથી કહેતો, પણ બધા કામને તું અલગ રીતે પણ કરી શકે કે નહીં?
અરે દેવાંગ, મને ખબર નથી પડતી કે તમને શું થઈ ગયું છે. અરે મારો તો વાંક જ શું છે? મને પહેલા કહેવાય ને આ બધું. મેં તમને લગ્ન પહેલા જ કહ્યું હતું કે હું સાડી પહેરીને નથી ફરવાની. તમે શું કીધું તું? હા, તારે જેમ કરવું એમ કરજે, તું જેમ કહેશે ને એમ જ ઘરમાં થશે, તારે જેવી રીતે રહેવું હોય એવી રીતે રહેશે.
મને એમ હતું કે
અત્યારે તો છે ને તમે કંઈ બોલતા જ નહીં. અત્યારે તમે સાવ એટલે સાવ જ ઊંધું બોલો છો મને.
પણ ત્યારે એવું હતું મને બકા કે તારા ને મારા લગ્ન થઈ જશે પછી મનાવી લઈશું મમ્મીને, ભાભીને અને તને પણ. પણ હવે પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે તમે ત્રણેય આમ વિરુદ્ધ વિરુદ્ધ દિશામાં ચાલો છો, એટલે કોઈ રીતે ભેગું થાય એવું નથી. નથી મમ્મી સમજવાના, નથી તું સમજવાની, કે નથી ભાભીના વિચારો સમજવાના. તો પછી બકા મારા માટે આટલું નહીં કરી શકે? સમજ ને થોડુંક મારા માટે થઈને.
દેવાંગ, હું તારા માટે કંઈ પણ કરી શકું છું, પણ જે વસ્તુ મને પહેલેથી નથી જોઈતી એ વસ્તુ હવે મારી સાથે થાય ને એ હું નથી જોઈ શકતી.
કંઈ પણ કરવા તૈયાર છે, પણ મારા માટે તું બદલાવા તૈયાર નથી. હા, તારામાં લાવને બદલાવ થોડો.
અરે શું કામ બદલું? શું કામ બદલું? તું મને પ્રેમ કરે છે ને, રીતિકાને તું પ્રેમ કરે છે, તો રીતિકા આ જ છે, એ રીતિકા છે, એ ચેન્જ થઈ જશે તો તું. હું મારી જાતને ચેન્જ નથી કરવાની. મારા ઘરમાં હું જેવી રીતે રહેતી હતી ને એના કરતાં હું બહુ બહુ એટલે બહુ જ અહીંયા સહન કરવાનો પ્રયાસ કરું છું. હવે એના કરતાં વધારે હું કંઈ નથી કરવાની. બસ, તારે સમજાવવું હોય જા, તારી મમ્મીને સમજાવ ને તારા ભાભીને સમજાવ. ચાલો થોડું ટીવી. ભાઈ, કેમ છો?
હા, સારું છે. તમને કેમ છે?
એકદમ સરસ.
તો સારું.
હું શું કહું છું, તમે અહીંયાથી ઊભા થાઓ ને બીજે ક્યાંક બેસી જાઓ.
હા. અરે કેમ બીજે ક્યાંક બેસી જાવ એટલે? હું અહીંયા ધંધાનો હિસાબ કરું છું.
જો તમે જે કરતા હોય એ, પણ અત્યારે તમે અહીંયાથી ઊભા થાઓ, મારે ટીવી જોવું છે.
અરે પણ ટીવી જોવું છે એટલે હાવ આમ ન હોય પછી.
એટલે અરે મારે ટીવી જોવું છે, તમે ઊભા થાઓ છો કે નહીં?
હે નહીં, હું ઊભો નહીં થાવ. તમને કઈ શરમ જેવું છે કે નહીં?
કંઈ વાંધો નહીં, તમે ઊભા નહીં થાઓ તો મને કંઈ વાંધો નથી, હું તમારી બાજુમાં જ બેસી જાઉં.
અરે પણ બહુ બટા, આમ ન હોય, થોડીક તો મર્યાદા રાખો.
અરે, તમને મેં 10 વખત પૂછ્યું કે તમે ઊભા થાઓ છો કે નહીં. હવે મારે ટીવી જોવું છે અને અહીંયાથી એકદમ ક્લિયર ટીવી દેખાય છે, એટલે મારે અહીંયા બેસવું જ પડે ને.
ટીવી હવે તમે પછી જોઈ લેજો ને.
મારે હમણાં જ જોવું છે, પછી મારી પાસે ટાઈમ નથી. ઘરના કામ કોણ તમે કરવાના?
ઘરના કામ તમે કરવાના, એટલે તમે જરીક બોલવામાં ધ્યાન રાખો. તમે શું બોલો છો તમને કઈ ખબર પડે છે?
મને બધી જ ખબર પડે છે. અને આમાં મર્યાદા મર્યાદા નથી ને આ મર્યાદા રખાય એ બધું શું આવી ગયું?
તો તમારા ક્યાંય મર્યાદા રાખી અત્યારે? હે, તમે દેહમાં જાઓ, દેહમાં તો તમને ખબર પડે. આમ જુઓ, ન્યા છે ને બાયું ઘૂંઘટા તાણતું પહેલા, અત્યારે જવો કે એ ઓછું થઈ ગયું છે, પણ હામું તો બોલે જ નહીં તમારી જેમ, સમજ્યા?
જુઓ,
જેઠ જેઠ હોય ને ત્યાં એના ભાઈને વહુ હોય ને નાની, આ ત્યાં જાય નહીં, પાસેથી હાલે નહીં.
એટલે શું હું અંદર બેઠી રહું? આખા દિવસ રૂમની અંદર બેઠી રહું?
હા, તે એમાં શું થઈ ગયું, બેઠું રહેવું પડે. લે,
મારે ટીવી જોવું છે અને તમારા ગામડામાં જે ચાલતું હોય ને એ ભલે ચાલે, મને એનાથી કંઈ લેવા દેવા નથી. પણ મને એવું કંઈ નથી અને મારા એવા હલકા વિચાર નથી.
હા, હલકા વિચારની વાત નથી, પણ આ મર્યાદાની વાત છે, સમજ્યા તમે?
અરે, એમાં મર્યાદા ક્યાંથી આવી ગઈ? મને તો એ સમજ નથી પડતી.
હા, તમે પાટલું ને આ ટી શર્ટ જેવું શું પહેર્યું છે, એ કરતા હાડી પહેરતા હોય તો.
મેં તમને કીધું કે આ શર્ટ ને પેન્ટ આ શું કામ પહેર્યું છે, એના કરતા ધોતી પહેરો ને.
હા, હવે દેવાંગને વાત કરવી પડશે એવું લાગે છે.
તમારે જેની સાથે વાત કરવી હોય ને એની સાથે કરો, હું કોઈનાથી બીતી નથી.
એટલે આ પીતી નથી ને અમે ક્યાં હવે કેવી, આપણે ઝઘડો થોડો કરવો છે, ખાલી સમજાવવાનું કે હું એને.
અરે, એ મને શું કામ સમજાવે? એટલે તમે મને ના સમજ કહેવા માંગો છો, મને કંઈ સમજ નથી પડતી એ કહેવા માંગો છો? તમારા બધા કરતાંય વધારે સમજ મને પડે છે. અરે, ખાલી ટીવી જોવું હતું એમાં તો કેટલી બધી માથાકૂટ કરી નાખી.
એક કામ કરો, ટીવી છે ને તમારા રૂમમાં લઈ જાઓ, જાઓ.
હા, કંઈ નહીં, બોલાવી લેજો, લગાવી દેજો.
લે, એટલે તમે હાસીન હાસીન કે લઈ જવા ઈચ્છો છો? હે,
મને કોઈ વાંધો નથી, તમે એટલું બધું કહો છો તો પછી.
લે, હું બટા હાસું કહું, તમારી જેવી બાઈ છે ને આપણા કુટુંબમાં કોઈ નથી હો.
એ વાત તો સાચી છે, મારા જેવી વાઈ આખા કુટુંબમાં નહીં જ હોય.
એટલે જરીક ધ્યાન રાખો, સમજ્યા તમે?
જુઓ, મારે છે ને તમારી સાથે કઈ માથાકૂટ નથી કરવી. આ તમારા મમ્મી બી એવા જ છે, તમારા ભાભી બી એવા જ છે, તમારા ઘરવાળી, અને તમે પણ એવા જ છો. બધાના વિચાર જ હલકા છે. અરે, ખાલી બાજુમાં બેસી ગઈ એમાં તો ખબર નહીં શું મર્યાદા ફરિયાદા આવી ગઈ. Oh God, I can't just.
ભટકાઈ ગઈ હો, દેવાંગને ભટકાઈ ગઈ.
હમ, ઘરમાં તો હું હાલે છે ને એ જ ખબર નથી પડતી. હા, વહુની વાતમાં ને વાતમાં મારે મંદિરે જવાનું ભૂલાઈ જાય છે. આ ડોસ્યું ઘણી વખત કહે છે કે આ પહેલાં તો તમે રોજ આવતા મંદિરે અને હવે જ કાં નથી આવતા? પણ એને કાસ કા આ શું થયું? આ
નો થવાનું, નો થવાનું થયું છે.
કા શું થયું વળી નો થવાનું?
હા, દેવાંગની વહુ હાવ હાવ છે ને આટા વગરની હોય ને એવું લાગે છે.
હા, દેવલાની વોવે તો દી દીધા છે.
તમને ખબર છે જેણે શું કર્યું એ? હે, હું અહીં સોફે છે ને ધંધાનો હિસાબ કરતો હતો તો પાસે આવીને બેસી ગઈ.
શું કર્યું વળી પાછું એણે? તે <laughs> એને ક્યાં બુદ્ધિ જેવું છે?
એ કે મારે ટીવી જોવી છે.
આ શહેરમાં રહેલી છોકરીઓ ખબર નહીં આ કેમ ગામડાની બધી રૂઢિ ભૂલી જાય છે. આ ખબર છે કે આપણે આમ બહારથી આવી છે, આ મુંબઈથી, તે એનો મતલબ એવો છે કે આ ગામડાની એને કઈ રીતિ રિવાજ ખબર જ ન હોય.
થઈએ હું અને હું શું કહું, આને છે ને 10 વર્ષ છે ને દેહમાં રાખવાની જરૂર છે વાડીએ.
હું આ અડધો ટકઈ રે એમ નથી. આ તને લાગે છે કે બલા રે એમ?
ભે હું દોવે ને તે ખબર પડે એને, સમજ્યા? દેવાંગ નહીં ને આપણે અમરેલી છે ને સેટિંગ કરી દેવું. હું તો કહું એમ કરી નાખી.
એ હસતા આ ક્યારેય ન રે.
કેમ
અને તું સપનાય ભૂલી જાજે.
હું કામ ન રહે?
હું કામ ન રે એટલે આ અહીંયા હખણી નથી રહેતી સુરતમાં, તો એ ન્યા દેહમાં રે.
ત્યાં તો ઉકા કાકા, મનુ કાકા બધા હેરાન કરી દે આપણને કે આ કોણ છે.
અને ઓલા પરસોત્તમ કાકા એ તો સ્વભાવના કેવા છે તને ખબર છે ને?
હા, એ વાત તમારી.
આ માથે આમ આમ ઓઢું ન હોય ને કોકની મેં તો આખા ગામમાં વગોવે કે ફલાણાની બાઈ જો આ ગામમાં ભાગોળે જાય છે તો આમ ખુલ્લા માથે જાય છે.
હમ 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 તો આનો કાંક સમજો, તમને હું કહું, આનો કાંક રસ્તો કરો તમે.
અને આ મારે રસ્તો કરવાનો હોય મારો
તઈ હવે તમે જ આ ઘરના વડીલ છો તો રસ્તો કોણ કરશે?
હસતા મને હંધી ખબર છે કે હું આ ઘરની વડીલ છું. આ હંધું સમજાવું છું. ખાવા પીવામાં તને ખબર છે શાક રોટલા નથી ગળસવા, આ બધા બહારના ઓલા હોય ને પડીકા એવા ખાવા છે. હું એમ કહું કે હાસો ખોરાક ખાવ. આ અત્યારે તમને નહીં ખબર પડે, આ ઉંમર જાહે ને તઈ ખબર પડશે કે આ માવતર કેની હંધી વાત હાસી છે. આવું કહી તો એમ કહે છે કે મારી મમ્મી નથી કહેતા હગી. આ તમે હાવું થઈને મને હું કેમ ટોકો છો? આ તું મને એમ કે હું એને સારું વિચારું છું કે ખરાબ વિચારું છું?
તમે તો સારું જ વિચારો છો ને, પણ એ છે ને એની એનામાં છે ને સારા વિચાર નથી. બસ
પણ દેવલો સમજવો છે ને, આપણો ગગો જ, આપણો ગગો છે ને કાંઈ નથી કહેતો, તો પછી આપણે એની ગગીને શું કેવું આપણે?
એ બિચારો હવે છે ને બધું એમ સમજાય, એ કાંઈ બોલી નથી શકતો એની સામે,
ઓહોની જીભ છે તે મારી સામે ઘણું બોલે છે કે મારી બાયડી નામ નહીં કહેવાનું, મારી બાયડીને તેમ નહીં કહેવાનું, તે વળી એને કાંઈ નથી કહી શકતો.
એને કાંઈ નથી કહેતો. હું કેવું, સમજો, મારી વાત સાંભળો. તમે છે ને, તમે જરીક એને સમજાવો ને સમજે તો આમ પ્રેમથી.
લે, તે તો નસકા એમ થાય છે કે હું પ્રેમથી નહીં સમજાવતી હોય.
તમારો અવાજ એવો છે એટલે કદાચ તમે ખીજાઈને એને કહેતા હોય તો એ ન માને.
એ વડકણ દાસીએ કાંઈ નથી કરતી હું કોઈ દી કે ન માને. આ પ્રેમથી જ સમજાવું છું, પણ પ્રેમથી નથી માનતા ને તે મારે રાડું પાડવું પડે છે.
હમ હમ. હવે
સમજ નથી પડતી કે હું થવા બેઠું છે આ ઘરમાં. મારાને હાસુ કાંઈ કહેવાતું નથી
હમ
અને બળતરા બળતરા છે.
હમ હમ હમ. કાંઈ નહીં, હવે આનો રસ્તો કાંઈક કાઢશું, બીજું તો હું.
મમ્મી, શું થયું? કેમ આવી રીતે ટેન્શનમાં અહીંયા ઊભા છો?
કાંઈ સમજાતું નથી બેટા કે ઘરમાં હું થવા જઈ રહ્યું છે. હું સુધારવાની કોશિશ કરું છું ને આમ દિવસે દિવસે મને એમ લાગે છે તંત્ર બગડતું જાય છે.
શું કામને મમ્મી ખોટો પ્રયત્ન કરો છો? તમને ખબર જ છે કે સામેવાળાને સમજવું જ નથી કે સુધરવું જ નથી, તો પછી ખોટે ખોટો તમે તમારો સમય બરબાદ કરી રહ્યા છો.
ઠીક, અને તું એમ કહેવા માંગે છે કે હું જે કરું છું એ હંધુય ખોટું છે અને સમય મારો બરબાદ કરું છું. પણ બટા, આ માન મર્યાદા તો છે ને આપણું, હું કહું તને, ગામમાં છે ને હંધાઈ વાતો કરે છે કે આ નાની વહુ આ જેમ ભાવે એમ લુગડા પહેરે છે, આ જેમ ભાવે એમ વર્તન કરે છે ગામની હારે.
જુઓ મમ્મી, હું તમને એ જ સમજાવવાનો પ્રયત્ન કરું છું આટલા દિવસોથી, અને મેં રીતિકા સાથે પણ ઘણી બધી વાર વાત કરી, એને પણ કહ્યું, પણ મમ્મી વિચાર કરો ને, રીતિકાનું ઘર અને ત્યાંના લોકો એ બધું અલગ હતું. આપણા ઘરમાં આવી તો આપણા બધાનો સ્વભાવ પણ અલગ છે, આપણા બધાનું નેચર અલગ છે, તો એના પ્રમાણે સેટ થવામાં સમય લાગશે. પણ મમ્મી, એ બિચારી પણ પ્રયત્ન કરી જ રહી છે ને.
બસ.
પહેલાં શરૂઆતમાં આવી હતી ત્યારે ટૂંકા ટૂંકા કપડાઓ પહેરતી હતી, પણ હવે જીન્સ પહેરે છે અને ફૂલ સ્લીવવાળું પેલું ટી શર્ટ પહેરે છે અથવા તો એનું ટોપ પહેરે છે. તો મમ્મી, તમે કેવી રીતના કહી શકો કે બદલવાનો પ્રયત્ન નથી કરતી?
બટા, તું કાં નથી સમજતો? આ ગામડેથી ઘણી વખત અચાનક મહેમાન આવે છે ને, આ પ્રસંગમાં આવ્યા હોય ને, તો હંધાઈ મને કહે છે કે આવી રીતના વહુને ન રખાય, આ આપણા ખાનદાનની આબરૂ જાય છે. અને તું એમ કહે છે કે પહેલાં કદાચ સુધરી ગઈ છે. આ મોટી વહુ એ શહેરની જ છે ને, હે? એ આપણા ઘરમાં જેમ રહી છે એમ જ રહે છે ને જૂની રૂઢિમાં, તો એ કાં નથી રહેતી?
હું જાણું છું કે ભાભી ઘરની પરિસ્થિતિ પ્રમાણે સેટ થઈ ગયા છે, પણ મમ્મી, બધા વ્યક્તિનો સ્વભાવ એક સરખો તો ના જ હોય ને.
તે બદલવો પડે બટા.
હાથમાં પાંચ આંગળી છે, પાંચે આંગળી એક સરખી છે નથી ને મમ્મી? તો પછી એવી રીતના વ્યક્તિ વ્યક્તિના વિચારો અલગ અલગ હોઈ શકે. હવે એને આઝાદ રીતે રહેવું ગમે છે. અને આમ પણ મમ્મી, પંખીને પાંજરામાં પૂરીને રાખીએ તો પાંજરું એ પાંજરું જ કહેવાય, પછી એ સોનાનું હોય તો પણ ભલે, ચાંદીનું હોય તો પણ ભલે, કે પછી લાકડા કે લોખંડનું હોય તો પણ ભલે.
એટલે તુંય તે મારી વિરુદ્ધ જવા માંગે છે કે મારી માં કહે છે એ હંધુય ખોટું છે, પણ મારી બાયડી જે રીતના વર્તન કરે છે, જે રીતના રહે છે, એ હંધુય બરાબર છે. આ તને ખબર છે, આ હસકો છે ને હિસાબ કરતો હતો ધંધાનો, તો ટીવી જો બાજુમાં ભેગાઈ હતી. હવે એને મોટા બેઠા છે એની બાજુમાં, એ જેઠ થાય એનો, અને એની બાજુમાં બેસી જાય, કેવા ભૂંડા લાગે. તું વિચાર તો કર, તું એને કાંક તો કે કે મોટો કહેવાય, એની બાજુમાં ન બેહાય.
ઠીક છે મમ્મી, હું પ્રયત્ન કરી લઈશ, બસ હજી એકવાર એને.
હજી પ્રયત્ન પ્રયત્ન પ્રયત્ન, પણ એવું નથી સમજતો કે મારી માં જે કહે છે હંધી બરાબર છે એમ.
મમ્મી જુઓ, બધા પોતાની જગ્યાએ સાચા જ છે, મારે કોઈને ખોટા સાબિત નથી કરવા, પણ તમે એકવાર બીજાની પરિસ્થિતિ તો જોઈ જુઓ.
હું હંધાઈની પરિસ્થિતિ જોઉં છું બટા, હંધાઈની પરિસ્થિતિ જોઉં છું. આ મીરા બહુ ઘણું બધું ભણી છે, આ છતાંય આ હું કહું છું એમ રહે છે ને, એ ક્યારેય મારી સામે નથી બોલી. અને તારી બાયડી આજકાલની આવેલી મારી સામે બોલે છે.
મમ્મી, ભાભીમાં અને રીતિકામાં એક પેઢીનો તફાવત છે. હા, બરોબર, એ તફાવત દેખાઈ રહ્યો છે એમના વિચારોમાં. અને આમ પણ મમ્મી, હું તો તમને એમ કહું છું કે તમે જેને અહીંયા આવ્યા છો ને તો શાંતિથી રહો ને, આ જેને જે કરવું છે કરવા દો ને. શું કામ ને બધી જવાબદારીઓ માથે લઈને ફર્યા કરો છો કે પેલું આમ?
આ તમને લોકોને હું નડું છું ને, તને અને તારી બાયડીને બેયને નડું છું આ ઘરમાં. તે એક કામ કર, આ હું છે ને મારી જાતે જ આ ગાભા ભરી અને વૃદ્ધાશ્રમમાં વહી જાઉં, એટલે તમારે નિરાશ થઈ જાય મારા નામની.
અરે પણ મમ્મી, આમાં વૃદ્ધાશ્રમમાં જવાની ક્યાં વાત કરી છે મેં? મને તમે નડો છો એવું પણ મેં નથી કહ્યું.
તે એમ જ થયું ને.
તમે વાતને જ ઊંધી રીતે સમજો છો તો પછી હું શું કરું મમ્મી? કેવી રીતે સમજાવું તમને બધાને?
હા, તે હવે તને એમ જ લાગે, આ બાયડી ઘરમાં આવી જાય ને ત્યારે હંધાઈને એવું જ લાગે કે મારી માં ખોટી છે, બાપો હોય તો બાપો ખોટો છે, આ દીકરાઓ હાસા ને એની વહુ હાસી, આ જે વહુ કે એ હંધું હાસું એમ ને.
મમ્મી જુઓ, મારે વધારે તમારી સાથે કોઈ માથાકૂટ નથી કરવી અને લડાઈ ઝઘડો પણ નથી જોઈતો મને છે ને.
હો વાતની એક વાત છે દેવાંગ, જો ન ફાવતું હોય ને તો મને કહી દો, એટલે હું વૃદ્ધાશ્રમમાં વહી જાઉં. આ મારો છેલ્લો ને તું કહે ને એ નિર્ણય છે, સમજો?
પણ મમ્મી, મમ્મી મારી વાત તો.